પૈસાની તંગી આવી છે ને હમણાં તો મારે તો ભૂવા પાણી ઓછું થઈ ગયું છે. આમ તો ઘણા લૂંટી લૂંટી તો આટલી ઘર ઘર ઘણું જ ચલાવ્યું, પણ હાલ પૈસાની તંગી આવી અને કોઈ ભૂવા પાણી વાળું છે ને. કોઈક મુર્ગો આવ્યો હોત ને તો એના લઈ લો હતો ઘાટમાં.
હું સંભાઈ, હા બેઠા છો?
આહો પૈસા આવરા. હા હા, બેઠા ગયો.
તમારે નવરા બેઠા હો?
બસ હાલ આ તો એમને કીધું ઘેર હતો એટલે બેસું.
હા
તમામ શાંતિ છે કે?
હા, શાંતિ. આપણે તો શાંતિ તો રહે.
ચા વડી વડી હું દુઃખ પડ્યું તમને?
તાણે હમણાં તો ઘણો વેટાઈ ગયો દુઃખમાં.
વડી હા ને
તમારે તો ઢોરવાનું બોરવાનું બધું વેટાઈ ગયું હમણાંથી તો.
મારો બેટો મેળ પડ્યો આયો શિકાર. હું કહું છું તમને, તમે ખોટું ન લાગે એક વાત કહું.
હા બોલો, હા બોલો બોલો.
હું ભુવા પણ થોડી ઘણી જાણું છું.
એવું છે?
હા, ઘણા ને વગર કઈ નો તે પેલા ભીખાજીને ઓળખો?
ઉભો ઉભો છે.
ઈયોન દિવાળી પર બહેરું લઈ દીધું ઈયોન કીધું ખરેખર.
ના હોય, બહેરું ના ડોશી.
હા, એ ઈયોન બહેરું કે ડોસી એ લાવી દીધી.
હા
અને આપણે પેલા ભરતજી યુવાને ડોસી લાવી દીધી.
તો મને તારે પેલું કરી જોઈ આલો કે જોતા હોય તો.
અને પેલા અશુભાન ઓળખ્યા?
ઉભો ઓળશે
હા, ઈયોન તો બે લાયો ખરેખર.
ના હોય તો મારું તાણ જુઓ કે તાણ થોડું
હેડો તાન જોઈ લઈએ આપડે તો.
ઢૂંઢજો તાણ હેડજો.
હેડો તાન આ માથા પર નોખ નોખે ને તો આવે ને, બીજું કોઈ નહીં, એટલા માટે નોખવું પડે.
ના એ તો નખવું પડે. થોડું માતા જબર તત આવવાની હો. ઓળતા પ્યાલ તમારે તો આ રીતે જ
પવન છે ભાઈ આમાં.
ના હોય.
હા હોય હે મારા રખડ રખડતા છો મારા રામ રામ છે ભાઈ.
ભલું કરજો. હા હા
હું કહું તમારે તમારા ડોશીનું દુઃખ છે તાણે?
હા બોલો બોલો. ના ના, તમે યાર ખોટું ખોટું મત ધોણો.
ના ના, સાચું કહું છું. તમારા ડોશી રિહાઈને બેઠી છે.
ના ના, ડોશી ના બેઠી તો હાથે કોઈ મેકલી હે. દિવાળી કરવા જઈ વળતી આવી ના હજી.
ના ના, તમે જૂઠું મત બોલો. તારા ડોશી રિહાઈને બેઠી છે, તમે એને મારી કુટીને ધમકી મેલીને નાહી દીધી એટલે કુવાસી નહીં ના આસુ તમને બહુ દુઃખ પાડે છે. હું કહું છું સોમો કહે છે ભાઈ.
ના ના, અમારે તો ઢોરોમાં કાંઈ દુઃખ છે, ડોશી તો મેકલી હે દિવાળી ઉપર.
પણ ડોશી મૂળ કુવાસી કે એના કારણે જ આ બધું થયું છે.
એવું છે?
હા, આ બધું હરખું કરવા માટે કિલો પેડા કરવા પડશે.
એવું છે?
હા,
આપણે મળતું એ તો કરી દેવો કીડો. તો બીજું જાણતા હોય તો કહેજો પા.
બીજું દુઃખ દેખાય છે મને.
પછાજી આવડા આવડા થોડા આગા બેજો.
થોડા આગા બેસજો. આ કોણ કુંફાડા મારે છે આટલા બધા?
આ તો આ તો જોવરા થોડું.
અને પછાજી, આ તમે આ ખોટા ભુવા કન હું આયા તા?
હા બે, હા બોલો. આ તો ખોટો ભૂવો યાર.
અલ્યા મને તો અમાર નખોદ વાળી છે.
ત્યાં તો વળી તમારા વાળી નફો
આ અમારા અશુભાને બે બહેરો લાવવાના હતા, એ તો કાઢી મૂચી પેલી હતી એ જતી રહી, એક હતી એ.
ના હોય કહેતા તો હતા હમણો.
આ ભુવો ખોટો જ છે, અશુભા ખોટો જ છે ને.
ખોટો છે ખોટો.
ભાઈ આપણને તો કોઈ ખબર નથી, આ થોડું જાણતા નથી, આ બાજુ ઓટો મારે તો આવ્યો હતો.
આ અરે આ ખોટા મત કર, મને કોક વળગ છે બધા. એમ કરો તાણે મને આપડે હોમો ચોક ભુવા કન બીજા કન લઈ જાય, હોમો બિહારીએ.
હા
આ હાથું ધૂણા ખોટું ધૂણા ખબર તો પડે કે.
હેડો લઈ જાય.
વાત સાચી,
અશુભા કોક બોલો તો ખરા તમે.
સાચી વાત છે, સાચી વાત છે. નકા આવા આખોટે આખોટે તો તમને તો આ કઈ ચચારના બિહારી મૂક્યા આવે કણીઓ.
કઈ ન બેઠો હું તો.
એટલે આમ હજુ કોઈ પેલું જુદું કરી આવ્યું કે એમની મત છે?
ના ના કોઈ જુદું કર્યું ના, થોડી વાત હેડી કિલો પેડા કે કિલો કરવાનું કીધા.
એટલે એના પૈસા કરાવડાવજો પાછા, નકા હાળું જ નહીં આવી તમારા પાછા.
અશુભા, હું કઉ છું, એ અશુભા, હું કઉ છું, તમે ગમે તેવા ભુવા આગળ ઉભો કરશો તો સુમો પાછો નહીં પડે.
એવું છે? હોવે. હા
હટ હટ,
એ તો શોમાં હમણાં ખબર પડશે.
હારું, તમે લાવીએ એટલે પછી ખબર.
એમ કરો લે હડો તાને આપડે
હેડો દે
ભુવા કન લઈને જાય હોય.
હેડો દે લઈ જાય.
સોમા તારા નાટક બંધ કર, હમણાં ખબર પડશે તો.
હેડો હેડો, તો જાવું છે, હેડો
અમે આજ લઈ જાય કે તો તમને ખબર પડશે ઈ કણે.
હેડો.
લે હડો, આજ તો અહીંયા તૈયાર છે, આપણને ખબર પડે કે આ તો ખોટું ધૂણ છે, આપણને તો ખરાબ કર્યા હોય ને તો.
વાત સાચી. ઓમન ઓમન તો વસ્તીની દિવાળીઓ બગાડી હોવાને તો.
અરે તમારી દિવાળી બગાડી જ કે
તાણ
આ ઓની તો કોક કરવાના જ હતા, પણ સારું કરી આપણે વહેલા આવી ગયા.
તાણ આ વળી ઓન પાછી બગાડ્યા વગર તો મને લાગે હોમી દિવાળી ઓન તો બગાડો.
મને તો ખબર નથી એટલે હું તો આવ્યો તો વાન તને.
એવું હતું એમ?
હોવે
તો એ કોક માથા હાથ મૂકજો, પવન બે પેલા મને આટલા સુધી વાયરો અડાઈ ગયો નતો.
ના ના, તો અમે બેહી જા, પેલી વેન પેઢી જાય ને તો બેહી જા આપોઆપ.
હા
બીવાય બીજો ભાઈ, સોમો નહીં.
તો શોમાં પછી ખબર પડી કોણ બિયાય કોણ ના બિયાતું. લે હડો હવે વાહન કન કઈ તો બેહ્યો હેડજો, આ તો મને સાબિત કરાવે.
લેવડો.
ખમા ખમા સોમા.
એ તો આખોડા પેલા બંધ થઈ જાય રોજ માટે.
રમજાજી લડ ચાલુ કરો.
તો બોલો ભેગા જેવું જોરાવાનું તો કહો હેડો.
ભુવાજી મારે બધી છે દુઃખે દુઃખ છે.
એવું છે?
ઓવા.
શું થાય છે?
દોરાન મનખે બાયરી એમ બધી.
એવું છે, લાગે છે તો ઘણું ઊંડું. જોજે રમજી.
શું હાલમાં શું ભાઈ?
વધાવો છે.
સ બતાવો.
જો તમારે જોવું
સ
છે, જો બતાવો છે,
સ બતાવે છે.
બતાવો છે. ભીખાજી, મને દેખાય છે તમારે હારી પક્ષનું.
હમ એવું?
હોવે. તમારા બૈરાને તમે હેરાન કરતા લાગો.
ઓવા, હું તો હોવા થઈ જાઉં કઈ હવે.
મને લાગે મારેલી છે એટલે મારે માર્યા છે રીતે રીહેણે જેલી છે ને રીહેણા જ્યાં ચડે તમારે હા હાહુ જોડે કોક કરાયેલું છે.
હમ બરોબર બરોબર.
એ હાલ દેખાય છે મને નજર.
તે એમાં શું કરવું પડશે હવે?
કોઈ નહીં, આપણે તાર હાહુને બોલાવો અને દોણું જોઈ અને કહીએ કે લઈ જઈએ.
અને ભીખાજી, હા આવા આવા.
આ
રામચંદ્રજી, ભીખોજી, બુઆજી વગર.
આ હા, હું તો આ
જાઓ વગે.
ભુવાજી,
અરે પગે લાગુ. અરે બાપા,
તમે ચેમ વાર છૂટ્યા હો બે જણા?
અમે આ ભીખાજી તમે કેમ આવ્યા હતા?
આ અમે કોમ હતું તે આજ હમણાં આયા છીએ.
આ
અમે જોરા આયા થોડું.
આ એટલે મારા હગો છે. અરે અમારા હગા છે ભીખોજી કે મારે થોડી તકલીફ છે, જોરાબુ છે. તે કે હા તો ગોવા કન જાઓ, મુક દેડો અમારા હગા કન જ જાય છે. તે યુવાન કન લઈને આવ્યો તો જોરાવા માટે.
ના હારું કર્યો ને કે ભીખાજી તો જિંદગીની તકલીફ જ છે પાછી.
ઓવા આખી જિંદગી લોકાય જ ન મટી હોય એમ તો.
દુખે દુઃખ જ છે અમારે તો.
તાણે એક જ દાડો સુખ જ પાડ્યું નહીં.
ઓવે
પણ એમના બૈરાની લડાઈ થઈ બેની, એની માથાકૂટની હારા પક્ષની માતા આવી છે એવું બંધાય છે.
તે તમે બે જણા કેમ આયા હતા?
અમે તો અમારા ભીખાજી જેવું જ કર્યું હતું પેલા સોમાર ભુવાએ.
આપણા શું મારે?
ઓવા ઓવા.
એટલે આ ભાઈ મારો બેટો એક તો એનો નાટક પાર ના આવતો પાછો.
એના નાટકમાં નાટકમાં તો અમે આટલા દાડે એની વાટ જોઈને જ બેઠા હતા. અમે ભુવો હારો જ ખોલતા હતા, કારણ કે અમારી એના હમણાં ખડે એવો ભુવો જોતો હતો.
એવું છે તો કે મને ખબર હતી કે અમારા હગો ભૂવો છે, પણ મૂકી તો હાથે કરીને નતો બોલ્યો, મૂકી તો હોક જ ધૂણતો.
ઓવા. અરે ચેવો ધૂણો તો મોતા બે તો મોતો બાઈ નો કઈ એવો ધૂણો હતો.
લાવ લાવ, ચિયો ભાઈ છે, લાવજો હોય મારી જોડે.
ધૂણી
ભુવા એમ કરે ને, હું ફોન કરીને પેલા આપડે પછાજી બેઠા હતા એને ફોન કર્યો લઈને આવરા કે.
હા, યાર ફોન કરો તે રે લઈને જ આવી ના હોય તો.
બોલો બોલો, હવે ગુણો જૂઠો ગુણો જોઈ લઈએ આપણે.
હાલ ધૂણવાનું ચાલુ છે.
અરે હાલ ઈવન બચારો આપણો પ્લે કરતો હતો, અમે જતા રહ્યા એટલે ના ઈવને કોઈક વેતરું વળગાવવાનો જ હતો.
એવું છે
અમારે એને દાંત વાળા હતા.
એટલે તો વાઈન વાય લઈને આવ્યો હતો હું. અને એને ધૂણી ધૂણી મને લાગે હોય તે વાળી ભાજી ચા કરી આજે એની.
હમણાં હું ફોન કરીને બોલાવું.
બોલાવો બોલાવો.
હલો પશાજી, અમારે પેલા રોમચંદજી ઘેર ભુવા આવ્યા છે એ ભીખોજી બધા અમે જ બેઠા છીએ. તમે પેલા સોમાજી લઈને હોય આવજો, આજ ખબર પડે સાચું ધૂણ ખોટું ધૂણ. આપણા હમણાં નતા કહેતા કે હેડો હું હું તમારા હાથી આવું લઈને હોય આવો. હાજી, આજ તો સોમો આવે ને તો સાબિત વગર કરજે, પણ આ જિંદગીમાં કોઈ દાડી બે
હા બોલો. હા, અરે હાલત જોઈ લઈએ શું તકલીફ છે ભાઈ. હાથું ધૂણા જૂઠું ધૂણા હાલ ખબર પડી જાય છે.
વાહ વાહ, શું હશે બા, સાચું કે
હાચું હાચું એને કઈ શોમાં ધૂળ ધૂળ કરાય ને ખોટી બીજી વસ્તી ભરમાવે પાછો.
અરે ખોટો ધૂણતો છે હાલ ખબર પડી જાય. હાલમાં સાબિત થઈ જાય કે ખોટો ધૂણો આ તો ધૂણો છે માણસ.
ખોટું ધૂળીને તો મને જ કીધું તું એને.
એવું છે એમ? તમને અટાડા છે?
હોવે. હા જબર.
અરે ઘણા ભયા વેટાળ્યા છે.
અરે આબાદ તો આપણે બધાને છૂટા કરાવવું હાલ આબાદ એકદમ.
વાય તો બે વાર હેરાન કઈ કે તો
એવું છે?
તાણ
બે બાયડીએ મેં અટાડ્યા હતા
તો
તાણ
તો એકે બાયડી છે કઈ બે બે જતી રહી, પેલી ને લઈને જાય એમ?
પેલી હાચી હતી એ જતી રહી મારતો. હવ
જબર વેટાડ્યા હતા તમને.
ઘણું દુઃખ મો ખુશી કર્યા છે શોમાં એ તો.
એવું છે?
હોવે.
જો આવી ગયો. હું તો સોમો બે હતો જ નથી.
ઓહો, અરે આવ્યું ગમો.
શિખર પણ મોઢા લોહી બીજું ના પડતું પૈસાજી.
ના ના, આવ્યો તારનો ધૂળ ધૂળ કરી રસ્તામાં ઊભી વાટ.
ડોશી બી તો વાટું બીજું તોડી છે, શું નાક પકડી બેસી રહ્યા છો?
ના, આ તો સોમાનો પવન એટલો ભારે છે એટલે આ તો ઓમ હૈરું તાણે કાબજ જ થાય છે.
એવું છે? શું આવે છે ફોનમાં?
સોમો.
શોમાં આવે, પોતે શોમાં જ આવે છે એમ?
હા,
એવું છે? હળો જોઈ લઈએ તારે.
મને તો લાગે ઓને ટાઢિયો તાવ આવ્યો એવું લાગે.
ના ના હાલ જોઈ લઈએ હળો.
એવું જ છે, તારે તાવ જ છે.
હા, તાવમાં તો તાવમાં આપણે ભરમાઈ ગયા કે પણ
ભીખાજી એ જોજો,
હા,
શું લખ્યું ભાઈ?
બતાવો છો જોઈએ.
સર
સ વધાવો સ
એવું એમ? જો જો વેણ છે.
સ વેણ સ
સર સર આવ્યો તમે
સ
બતાવો છે એમ.
ભુવાની કલમમાં તો જોરદાર આવે છે.
જબરજસ્ત કલમો આવે છે.
અરે ના આવે તે ચો જાય શુમલી છે. આ ભાઈને વળગાડ લાગે છે, બીજું કોઈ સાચું ધૂણતો નહીં, વળગાડ ધૂણો છે.
વળગાડ ધૂણા છે?
ના વળગાડ ધૂણો જાય. બિહારો હમો જોઈ લઈએ.
એ બાજુ એની બિહારવા જો કહો હતો ના હો બેઠા.
ના ના, હોમાં નતા બિહાર ના કા તો કૂદકો મારી પાટ ઉપર ચડી જાય બા.
એ તો મેં એવું
એવું છે એમ?
ઓવે.
ધૂણતા.
કોને કાતા પાટે પાછી નો કઈ એવું ધૂણા પાછો.
ભાઈ શું તકલીફ છે બોલ તારા?
કોઈ તકલીફ ના ભાઈ મને.
એવું છે એમ? તો ચમ ધૂણી છે?
હોભળો કે વધારે ધોરણ કૂદકો મારે ને તો આગળ વચ્ચે ચોપજો આમ.
એવું છે?
ઓ એટલે બેહી જાય.
ચમ ભાઈ તમે ધૂણ ધૂણ કરો તમે?
સાચું તો નહીં ભાઈ, હું ખોટું ના તો.
એવું?
હા હા, તો સાચું ધૂણતો વધારવાનો અબજો પડે છે તમારો.
તો નાખજો તાર વધાવો જોજો.
આ આ વેણ થઈ ગયું જુઓ,
હું કહેતો હતો ને આ વેણ થઈ ગયું. હું કહેતો તો આ ખોટું ધૂણે
આઠ કણ થઈ ગયા.
દાદા
આ આઠ કણોનું વેણ થઈ ગયું.
જોમાં તારા શોમાં જો ગયો.
નાખો નાખો બેન.
મારે જો
ના ના ઉઠવા દેવું.
ઓય એને ટાળી વાત તી છે આજ તો પાછી.
સારી વાત છે.
ના ના તો પાઘડી કોઈ રાખતા હોય તો.
હટ નુઈસમાં આયા ભાઈ.
પાઘડીમાં તો ઝટિયો એકલો હંતાડીને રાખી.
આ તો ચાલ્યા નહીં રહેતા કે પાછા. હા ગોગો ફૂંફારા મારે, હવે તો ફૂંફારા મારી રહ્યા છે. શું આલ્યો હર્યો?
બધા આલે ભાઈ.
વધાવો આલ્યો એમ?
વધાવો તો છે.
વધાવો છે એમ કરો સાઈડમાં નાખો તાણ વેણાઈ.
હમ
શું છે હર્યો?
વેણ
વેણ છે એમ?
ના વેણ ના સર,
ભાઈ કલમ તૂટે છે તારી.
વેણ ના ભાઈ,
ના એટલે ભાઈ જો આળા મનમાં પાપશે ભાઈ. હઉ
ના વેણ આ તો.
બે મોટી મોટી વસઈ જુઓ છે પાપ હોય જોમાં.
હા
અમે બધા તાકી જ રહ્યા છે તમારે વધારવાનું વેણ પડે ના ઉપર જ.
આ શોમો એકલો હાચો ના સભાવાળા બેઠા એ ખોટા બધા.
જોમાં આપણે તો પોકવા દીધા ને, પણ આજ ખબર પડી છે.
હજી હવેળું હાચું બોલી દો તો સારી વાત છે.
હટ હું રખડતો સોમાં આવ્યો ભાઈ. હટ
હા રખડતો શોમો છે તો હાલ ખબર પડી જાય.
આ તો બીવરાવ એમ કરે છે મારા વળી.
હાલ ના હાલ જ રખડતો હોય ને ઘેર મોકલી લે.
વરા વરાજ ના થયેલા જોજો.
જોથી રખડતો આવે ને રખડતો પાછો મોકલી લે.
હલકા તો ગાડી બિહારીને જ મોકલવો. શું જાતો રખડ્યામાં રખડ્યામાં ખોટો થાકીને મરી જાય અને બીજોને થકવશે આર્યો તો.
હોવે.
ભાઈ પેલા ગંડારામાં ભાઈને કયો ખેતર છે
હો હોય છેતર છે ને.
એવું છે એમ? આ ભાઈ તો પોણી વાળા ક્યાં એસી અરે ભાઈ બીવાઈને આયા છે ને એસી વળગાડ વળગ્યો છે ને આ વળગાડ ધૂણો છે.
હટ હું પછાની ડોશીનો ભાઈ કબરમાંથી બાજુમાં એમ સોમાં આવ્યો. હટ
ઓહો જબરદસ્ત.
બીજો વળી ઘણા આગળથી આવ્યો પાછો.
ના પૈસા તાર ડોશી મરી જઈ છે, પણ આપણે તો પૈસા તો પૈણાય ના કદી ડોશી મરી જાય. પૈસા કોક બોલ ને કે તાર તો ડોશી આયા મર મારી નો.
આ તો જૂઠું જ ધોણે, જૂઠું જ ધોણે આ તો.
એ વળગાડ ધૂણો છે બીજું કોઈ નહીં.
હવે ખબર પડી ગઈ કે જૂઠું ધોણે.
અલ્યા શોમાં પૈસો તો પૈણા નહીં ત્યાંથી ડોશી મરી જાય તો એક બાજુમાંથી આવ્યો અહીં.
ના કર કર કર
આ મને લાગે પહેલથી જ કોહવટર એલો હ. હજી આ ભાઈના કોક પવન બંધ કરજો ને તમે ધૂણવાનું ચાલુ કરજો ને કાં તો હારી રાત આમ કરી દે પાછો.
હા હાલો એ કરી દે
બીજું કોઈના ધૂણા હે રે થાક મને લાગે હવે તો.
એવું છે ભાઈ સોના રે જે ભાઈ સોને બે જા.
ઓવે
ભુવાજી હાથ મૂકીને બંધ તો કરી દીધું હો કે.
હા, નકર શોમાં હારી રાત દોડે તો.
રમશાજી, કોક રેકડી બેકડી કરો તાર.
હા, રેકડી તો શું આવડે? સુભા રેકડી આવડતી તો કરો.
અશુભા આવડે. કરો કરો અશુભા કરો.
ભાઈ
બોલો.
બીજો વેણ છે,
સર
વેણ છે ને, આ બતાવો.
બધા હોય છે,
એ આવો આવો મારે વળતે વેળાને ઊંઘી રેલે જાગતી માતા, હે આવો, હે આવો.
ભાઈ હું રખડતો પીરાયો લે.
ભલાયો ભલાયો.
ખમા ખમા.
બધાને ખમા કહું છું, મજા કહું છું.
મજા મજા.
મજા જુઓ મજા.
બધા જુઓ.
ભાઈ આ ધૂણા ભાઈ એક પોણી વાળવા ગયો તો,
સાચું.
ક્યાં તા?
જાતા જાતા પાણી વાળવા.
હમ
એકણ ભાઈ પોણી વાળવા ગયો હતો અને એકણ એક બૈરું મરી ગયું છે
હા, હુવા ઘરનાળ
ગન્નાર. ને એકણ ભાઈ આરો બીવાનો છે
બિહોણો તો સત્ય દાડાનો ધૂણી ધૂણી કરે.
ને ભાઈ આ હાથું ધૂણતો નહીં, બૈરું ધૂણ છે હાલ.
તાર નામ ચમ એક આદમીનું આલે હે?
બધું ખોટું છે આ.
ધકેન તો કરે જ છે તો તોય ચાળા કરે ચાળા, અવળો અવળો નામ આલીને બૈરું જ ધૂણે.
હમ જોજો સવે
હા, સ સ
સર
જો બતાવો સર,
સર બધા હોય.
સ વધાવે.
બતાવો છે એમ ને.
હા,
તો ભાઈ આ ભાઈના બાટલી પૂરું પડશે, એને બાટલી પૂરીને લઈ જવું પડશે.
હું તો કહું માટલામાં પુરિયાલો, પણ પુરિયાલો ખરા આજ તો આમ તો, નકર હવે તો અમે કંટાળી ગયા છીએ.
શુભાજી હાલ ભાઈને હું મૂળો વાળી મેકું છું. પન્ના દાડા બધા પન્ના દાડા જો કોઈ ના થાય ને તો પછી મને બોલાવજો.
હા,
લ્યો ભાઈ, કોકમાં મૂળો વાળી અને વધીને મેકો. પન્ના દાડા સુધી કોઈ એના ધૂણો બૂણો નહીં તો પન્ના દાડા ચીડે મને બોલાવજો.
એવું થઈ
હમ
જક્ષીબા મોડો રહ્યો ને એ વાળીને તમારા ઘેર જ લઈ જાય છે, નકર એને વળી પાછો છોડી નાખશે ને ફેર ચાલુ કરી નાખશે હાથે ને હાથે પાછો આરે.
હા, એ હાથ ગયો પાછો.
બાર કા હોબળ્યું જગજીજી, આ પેટી ખાલી કરી લ્યો કે આ પેટીમાં મૂકો પર યાદ આવે લ્યો.
અરે પેટી તો કોઈ ખડી કરી હળગાવા જાય
અરે હાળીઓ તો આ લઈ લીધી, આ તેતા પેટી મૂકો પડી
તો હાચી મેં ગયો તો.
એટલે યાદ રહે કે કશું ભૂલી થાય પણ ભૂલી જાય પરું તો.
એ તો મંત્રેલા કાણ છે એટલે ચોય જોઈ નહીં.
લે રમશાજી, આપણે હેડશું અહીં તાણ.
હવે હેડો તમે.
ફરક પડે ને પંદર દાડા બાધા આલું છું ને પંદર દાડા ચેડે જો ફરક પડી જાય ને મને બોલાવજો.
આ કોઈ લેતા બેતા ના આવે?
ના, હાલ તો કોઈ લેતા નહીં, પણ ફરક પડ્યા ચેડે
વગર થાય એટલે વળી એ તો હાલશો યાર, રાજી કરશો.
રાજી કરવા તો કરજો, ને તો આપણે એવું કોઈ લેવાનું ખાતું રાખતા નહીં.
લેતા તો હોય ભિખારી, પણ આ તો માજી નહીં કે પાછા આપણા આપણી રીતે આલવું પડે.
ઓવે. હા, એ તો એ શરમાય.
ના ના, પણ આપણે હાલ નહીં આલવું.
આપણે તો દુઃખ મટે એના ચીડી આલવાનું છે.
ઓવો ઓવો, દુઃખ મટે એટલે રાજી થઈને આલશો આપણે.
હોવે.
લો રમશાજી, આપણે હેડશો.
હા હા
લો
લેવડો તારા જગજીજી, અશુભા બેહો તમે ઘડી વાર, અને હું આ ભુવાજીને થોડા આગા કરીને આવું થોડા.
હા, ના ના બરોબર આઘા કરતા હતા તાર.
લો મહેમાન, આવજો.
હો.
હા, આવજો.
હો, લ્યો આવજો.
અને પંદર દાડા ચડી બોલાવજો તમને.
હા,
એ આવજો હો બુવાજી,
આવજો.
હા બેહો, હું આવું ઘડી વારમાં પાછો.
તારું ઠેકોણા આઘા કરતા આવજો પાછા.
વાતો બીજી કરો ઘડી વાર.
હા, ચોક્કસ.
પૈસા હવે હે ને પંદર દાડા સુધી શિવમાન વાડીને વિહોમાં મળશે પાછો.
હા,
નકર ખભાન વાડી દુખે જ જાતી હતી આટલા દાડી દુનિયામાં ઈવન.
એવું છે ને?
નો તો દીકમાં ચોટી જ જઈ હોય એમ તો.
એમ કરો કે પંદર દાડા સુધી બંધ રહે તો આપણે આજીવન બંધ જ કરાવી દેવું છે.
ના બંધ થઈ જાય ને હજી દુઃખ તો તો હોય સો ટકા ઓન તો આ દુઃખ માંથી હાવખેથી કાઢવા જ છે ઓમાંથી.
ચાલો રામચંદજી આયા,
બેહો કે છે હેડવું છે બરું?
એટલે ઘેર જાય કે હવે
હવે જાય કે અમે?
જાવું છે એમ?
તાણ
ઓવો ઓવો
હેડો તારે પંદર દાડા કીધું હે ને ભુવાજી?
ઓવો, પંદર દાડા કીધું.
હોય
હા હેડો, પંદર દાડા બધા બાધા રાખો.
બાધા રાખશે પંદર દાડામાં શું ખાવે ને તો સારી વાત છે, હું તો એમ કહું.
હા, પંદર દાડા ચીડી વળી આપણે બોલાવશે એવું હશે તો.
હા હા
બરાબર કે?
ના ના, ભુવા તો હારા હતા તો બંધ તો થઈ જ જા.
હોવે. હવે તો
હાથ મોચો બંધ કરાવી દીધું એટલે હું કેવરાયો હતો.
એ તો ખોટો નાટક હશે તો બંધ થઈ જ જાય તો ફટ દે.
હું આજ તો શોમાં ચેડી બોલ્યો ને કે શોમાં અસલ ધૂણતો હોત તો કોત
એટલે
લે હડો બા, આપણે હેડો કઈ દો ને રહો બા.
ને.
યાર રમશે જે તે પાટને બધું છોડી ગયો હવે આગળ આગળ ના હોય તો.
હા હારું, તમે તારે હેડો, હું ઓળકારું ભાઈ બધું.
આ મારો બનાસકોઠો આ.